વલસાડ જિલ્લાના કાંઠા વિસ્તારમાં આવેલું ઊંટડી ગામ, જ્યાં દર વર્ષે દિવાળીના પવિત્ર દિવસે શ્રી સિંધવે માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે અહીં ભવ્ય પૌરાણિક મેળાનું આયોજન થાય છે, જે છેલ્લા આઠસો વર્ષથી પણ વધુ સમયથી અવિરત રીતે ઉજવાતો આવ્યો છે. આ મેળો ગામની આસ્થા, એકતા અને સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે. આ પ્રસંગે ઊંટડી ગામના રહેવાસીઓ ઉપરાંત આસપાસના કાંઠા વિસ્તારમાંથી હજારો ભક્તો માતાજીના આશીર્વાદ મેળવવા ઉમટી પડે છે. ખાસ વાત એ છે કે બહાર ગામમાં વસતા ઊંટડીવાસીઓ પણ પોતાના વતન અને કુળદેવી શ્રી સિંધવે માતાજીના દર્શનાર્થે આ અવસરે ખાસ ગામે પરત ફરતા હોય છે. આ વર્ષે પણ દિવાળીના પર્વ નિમિત્તે યોજનાર આ પારંપરિક મેળામાં ઉપસ્થિત રહી માતાજીના આશીર્વાદ મેળવો. જ્યાં આસ્થા છે ત્યાં એકતા છે, જ્યાં પરંપરા છે ત્યાં પ્રગતિ છે અને જ્યાં ઊંટડી ગામ છે ત્યાં સિંધવે માતાજીની અખંડ કૃપા છે.